નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો એંસી, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી ચારસો પાસઠ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો ચાલીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો પચીસથી ચારસો છવ્વીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો દસથી ચારસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો ચુમ્માલીસથી ચારસો છપ્પન, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો વીસ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો પંચોતેરથી પાંચસો આઠ, સુરત માર્કેટ યાર્ડમાં બસો ચાલીસથી છસો, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી પાંચસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકાવનથી ચારસો એકાવન, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી છસો, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી પાંચસો સોળ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.